કહી શકાય. તંત્રની બહુ આ વિકાસશીલ ગુજરાતની અંદર હર હંમેશ એમ કહેવાય કે વિદ્યાર્થીઓના જે એમ કહેવાય કે મહેનતની સાથે જે કોઈ ખિલવાડ કરે છે અને એમાં જે તંત્રની જે ગોઠવણ છે એમાં અવ્વલ નંબરે આવી શકીએ કે ભાઈ આજે આ 30 જેવી જગ્યાની અંદર તંત્ર દ્વારા જે ગોઠવણ કરી અને જે વિદ્યાર્થીઓને અલગ અલગ OMR આપવી, ત્યારબાદ એનો જે કોઈ ઘટનાક્રમ કરવો અને પછી જે છે એ તંત્રની જ બેદરકારી પોતે તંત્ર સ્વીકારતું હોય તો સમજી શકીએ છીએ કે આ લોકોને યુવાનોની મહેનત ઉપર કશું પણ કશું એટલે કશું જ પડ્યું નથી. એટલે આપણા માધ્યમ દ્વારા અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને એક જ વિનંતી કરીએ છીએ કે આ જે કંઈ પણ શાસન છે એની સામે અથવા તો આ જે કંઈ પણ અધિકારીઓ છે એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
એ આઈન પા આવતો રહ્યો, આઈન પા. સંજયભાઈ, આ બાજુ આવતો રહ્યો, આ બાજુ.
કારણ કે સાહેબ તમે વિચાર કરો છે કે છેલ્લા 8-8 9-9 મહિનાથી વિદ્યાર્થી મહેનત કરતો હોય છે, મહેનત કરી અને એક આશાનું કિરણ લઈને આવતો હોય છે કે ભાઈ કાલ સવારે હું પરીક્ષા આપીશ, પરીક્ષા પાસ કરીશ.
સાહેબ, આ બાજુ આવતો રહ્યો.
પણ આ લોકોએ તો પરીક્ષા પણ નથી આપવા દીધી, ડાયરેક્ટ પરીક્ષા નથી આપવા દીધી અને એમનેમ જ્યારે ઘરે જવું પડે છે ત્યારે ઘરના લોકોને પણ જવાબ આપવા પડતા હોય છે. એટલે આપના માધ્યમ દ્વારા અમે તંત્રને એક જ વિનંતી કરી છે કે જે કંઈ પણ અધિકારીઓ જે છે પોતાની ભૂલ છે, અધિકારીઓ પોતાની ભૂલ સ્વીકારી છે, બરાબર, એ સીસીટીવીની અંદર છે પણ, અને જે કંઈ પણ અગાઉથી જે OMR tick થઈને આવેલી છે તો એવા લોકોને અધિકારીને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે કંઈ પણ છે વિદ્યાર્થી સાથે યોગ્ય અન્યાય થાય એવી કાર્યવાહી કરવામાં આવે.
જી, હાલ તો 300 વિદ્યાર્થીઓના કહી શકાય કે પરીક્ષા ખોરવાય છે. 36,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હતા, અરજદારો 36,000 અરજદારો આપવા. શું આ પૈકી પણ અન્ય સ્થળ હોઈ શકે છે જેમાં જવાબ સાથે પ્રશ્નોત્તરી આવી ગઈ હોય?
આ તો એક જ છે, પણ અમે એવી શંકા હવે આજે આ રીતનું જે આવ્યું છે એટલે અમે એવી શંકા હવે અમને મનની અંદર એવી શંકા જાય છે કે ભાઈ આવું તો એક સેન્ટરની અંદર આવ્યું છે. અને ખાસ વિચારવાની બાબત એ કે OMR જે ટેકનોલોજીનો જે આપણે માધ્યમ કહીએ છીએ તો OMRની અંદર પણ ભૂલ હતી. OMRની જે ક્રમિક જે જણાવવું જોઈએ એ રીતે ક્રમિક પણ નહોતો. એટલે આવું અમને અત્યારે 100% આપના પ્રશ્ન સાથે અમે સહમત છીએ કે બીજા સેન્ટરની અંદર પણ થયું હોય તો ના નહીં.
જી, ચોક્કસથી તમામ અરજદારો.